આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો,
હા બોલો.
જય માતાજી.
જય ભીમ.
શું હાલે ભગવાન?
બસ આનંદ છે.
સારું, હું નામ ભૂલી ગયો ભગવાન તમારું.
કાંઈ વાંધો નહીં, ભગવાન કયો તો હાલે રાખશે. બરાબર ને?
Okay okay.
હા હા, બોલો બોલો.
એ હું જામજોધપુર થી બોલું.
હા હા.
જામનગર જિલ્લામાં.
હા હા.
બરોબર. હવે આપણા લાયક પાત્ર ક્યાંય હોય તો.
ભલે વાંધો નહીં, કેવડાવીશ.
બરોબર.
ભલે પાકું.
ને મારે હતી ઘરવાળી, મારે 13-14 વર્ષનો છોકરો હે.
એમ?
મારે છૂટાછેડા થઈ ગયા.
કેમ છૂટાછેડા થયા?
એમાં ઘરમાં તકલીફ હતી થોડીક.
ઘરમાં એટલે શું તકલીફ હતી?
એ પપ્પાની તકલીફ, એ તો પપ્પા ઓફ થઈ ગયા, એ કઈ વાંધો ટેન્શન નથી હવે. મમ્મી ને
તો પછી પાછી બોલાવી લો એને.
એ આ છૂટાછેડા જ થઈ ગયા ભગવાન.
એ તો પાછું ફરીને કરાય એવું થોડું જ કાંઈ.
એ પાસે બીજે વહી ગઈ, બીજે એના લગ્ન થઈ ગયા.
હે હે, કેમ એનો
આમાં શું છે કે ભાઈ હવે એના લોકોમાં કુટુંબમાંથી થોડીક તકલીફ બધા કરાવતા હતા એને, એનું એની રીતના એનો મગજ ફેરવી નાખ્યો પછી.
એમને 14 વર્ષનો છોકરો થયો ત્યાં લગી તમારો વાંધો નતો?
ના, ઈ ગઈ એને 7 વર્ષનો છોકરો મૂકીને ગઈ.
એક 7 વર્ષનો આપીને વહી ગઈ હતી એમ ને?
હા.
એટલે વાંધો તો તમારા મમ્મી પપ્પાનો જ હતો, બીજા કોઈ નહોતો એમ ને?
આ પપ્પાનો એકનો હતો, પપ્પા ઓફ થઈ ગયા.
કા પપ્પાને શું તકલીફ હતી?
પપ્પાને પેરાલિસિસ નો એટેક હતો.
પણ તો એને એ તો કાંઈ ન બોલતા હોય ને, પેલે હું બોલે?
ના, એ એટેક મારા લગ્ન પછી આવેલો હતો.
ભલે, પણ એટેક આવ્યો હોય તો પેરાલિસિસ વાળો તો બોલે નહીં.
હા. શું કયો?
પેરાલિસિસ વાળા તો એ હેરાન શું કરે કોઈ?
ના ના, એટલે જે લગ્ન થયા ને 5-6 વર્ષે એટેક આવે ગયેલો એને.
અચ્છા, એવું હતું.
હા.
પણ એની તકલીફ હતી તમે એમ કહો છો પપ્પાની, પણ પપ્પાની તકલીફ શું હતી એ કાંઈ ન જાણવા મળ્યું મને.
એ આ ઘર કંકાસ, બીજો શું હોય એમાં?
પણ પપ્પા થોડો ઘર કંકાસ કરે, હા હોય તો ઘર કંકાસ કરે, હારો થોડો કરે.
કામ. જૂના રૂટીના માણસો હોય ને ભગવાન.
હે, હા એ સારું.
બરોબર.
હમ.
ને ઘરની જમીન છે 12-14 વીઘા, ઘરના મકાન છે, ધંધો સારો હોય, ખેતી આપડે ખેતી જ કરીએ.
એમ યુટ્યુબમાં મૂકવું છે?
હે?
યુટ્યુબમાં મેલવાનું છે?
હા.
મૂકવું છે યુટ્યુબમાં?
હા.
આ તો વિગત લખી લઈ, બરાબર?
હા.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
એક મિનિટ હો.
ઓકે.
99981
16 16 8.
16 8.
આમાં શું છે ભગવાન, તમને ખબર, કામ ન થાય તો હાલે, બાકી ઘરમાં ખોટો કંકાસ ન જોઈએ આપણે, બીજો હું.
એ તો બધાને એવું જ હોય. બરાબર, દરેકને એવું હોય કે ભાઈ કામ.
મારે ઘરને જામજોધપુર, મારે તમે કદાચ સર્ચ મારશો તો આવશે, લોટસ પાર્ટી પ્લોટ છે. લોટસ પાર્ટી પ્લોટની રોડને કાંઠે જમીન છે, 12-14 વીઘા.
હા હા હા.
ગામમાં બસ સ્ટેન્ડની પાછળ મકાન છે ઘરના.
હમ હમ.
મારી ઉંમર છે 40 વર્ષ.
એમ. હમ હમ.
39 40.
બરાબર. તો તમે એમને છૂટા ક્યારે પડ્યા તમે?
છૂટા છેડા થઈ ગયા મારે 4 સાડા 4 વર્ષ થઈ ગયા.
તો અત્યાર સુધી કેમ વાત જોઈ તમે?
થોડુંક આમ વિચારતો કે પાછો આવી જાય તો, પાછો આવી જાય તો, એના હિસાબે.
ઠેક રાહમાં રાહ માર્યા એમ ને?
હા.
પણ આવી નહીં કાંઈ.
પછી હું લોકો એના ઘરના બધા હું તો મગજ ફેરવી નાખે, પછી શું કરવાનું?
તમે પણ સારી રાહ જોઈ, 4.5 વર્ષ સુધી રાહ જોઈ એટલે સારું કહેવાય.
અરે એ વાત પૂછો, આપડે શું છે કે ભાઈ દીકરાની માં બીજી થઈને તો કોઈ ના આવે તો આપણે સહન કરી લઈ, કઈ વાંધો નહીં.
શું નામ કીધું તમારું?
મારું નામ પીપરોતર વિનોદભાઈ.
વિપ્રોતર?
પીપરોતર ક્ષત્રિય નથી, ક્ષત્રિય સગર ના આવે.
વિપ્રો. હા.
પીપરોતર.
વિપ્રોતર.
પી પી.
પિત્રોતર.
હા, પીપરોતર સગર જ્ઞાતિ આવે ને.
હા હા. નહીં, આ સરને મેં પહેલી પહેલી વેલી સાંભળી.
સૂર્યવંશ. હા, સૂર્યવંશી સગર અમારા છે. તમે ભાવનગર બાજુ તમારું?
હા.
તો અમારા લોકો ગુજરાતી સગર છે હમણાં ઘણા છે.
હશે. હા, પિત્રોતર પછી.
એટલે અમારે પાછા પીપરોતર છે ને, પાછા અમારે એ બાજુ નથી, અમારા લોકો બધા આ બાજુ એમ, અમારે એ બાજુ બીજા.
નામ હું પિત્રોતર અટક, બરાબર ને?
હા, વિનોદભાઈ.
વિનોદભાઈ. બાપુજી નામ?
પરબતભાઈ.
વિનોદભાઈ. ગામ કયું કીધું?
ગામ જામજોધપુર.
હા. જામજોધપુર. રેડી. હાલો, પછી ધંધો શું કરો છો? ખેતી?
ખેતી ખેતી ઘરની, ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, બધું ઘરનું છે.
કેટલા વીઘા જમીન છે?
મારી પાસે 14 વીઘા.
કેટલા એમાં ભાગ કેટલા
ના, એક જ હું.
છે? એકલા ને એમ ને?
હા, મારો મોટો ભાઈ છે એ ઓફ થઈ ગયો, એ ગામડે છે, ત્યાં ભાગ એનો છે ને મારો ભાગ અહીંયા.
ભાઈ.
બધા નોખા જ રહી છે.
ટુ વ્હીલ ફોર વ્હીલ બધું છે એમ ને?
હા.
હમ. બરાબર. મકાન મકાન તો હશે જ ને?
હા, બધું બધું ઘરનું.
હે. બીજું પરિવારમાં બીજું કોણ કોણ?
મકાન છે મારે 3500 ફૂટ પ્લોટમાં મારે ચાર રૂમ એકાઈ રહે, ત્રણ રૂમ એકાઈ રહે.
3500 વારમાં?
હા, 3500 ફૂટમાં. ટૂંકમાં જૂનું બાંધકામ છે, એટલે ત્યાં તો રૂમની ઓસરીની સુવિધા હતી.
હા હા.
રૂમ ઓસરી ને ફર્યું એ રીતના એક હારે ત્રણ રૂમ છે, ઓસરી ને ફર્યું ને એવું બધું.
એટલે આવક કેટલી છે મહિનાની?
મહિનાની માનો ને કે ખેતીમાં અમારે ઓમ હિસાબ ન હોય મહિનાનો, પણ વર્ષનો હિસાબ કરતા હોય તો 35-40 હજાર રૂપિયા આવક થઈ જાય એમ મહિનાની.
મહિનાની 35-40 એમ ને?
હમ.
હમ, બરાબર.
અમારો મહિનાનો હિસાબ ન હોય, વર્ષનો હિસાબ હોય, કારણ કે બે ત્રણ સીઝન આવતી હોય.
વર્ષના કેટલા?
વર્ષના થાય તમારે 7-8 લાખ રૂપિયા, 8 લાખ રૂપિયાનું ઉત્પાદન થઈ જાય.
એમ.
હમ.
હમ. ખાવાવાળા કેટલા ઘરમાં?
ત્રણ જણા, હું, મારો છોકરો ને મારા મમ્મી.
છે પપ્પા નથી એમ ને?
ના, પપ્પા ઓફ થઈ ગયા. મોટો ભાઈ નોખો છે, એ ઓફ થઈ ગયો હમણાં 6 મહિના થઈ ગયા.
હા. હમ.
ત્યાં મોટા ભાઈ ને બધા ગામડે, એનો ભાગ જ આખો ગામડે, મારો ભાગ અહીંયા.
એમ. ભાભીની લોકો હશે?
હા, ઈ છે, ભાભી છે અને એનો છોકરો. એ લોકો ટૂંકમાં વહીવટ જ આખો નોખો, એ નોખા ને અમારો વહીવટ નોખો ને એનો વહીવટ.
હમ. હમ. બરાબર.
રોડ ને કાંઠે જમીન, કે જામજોધપુરમાં બસ એસટી બસ સ્ટેન્ડ ની પાછળ મકાન.
હે હા.
ગામથી 2-2.5 કિલોમીટર વાડી થાય.
હમ હમ.
રોડે રોડ.
એમ.
ઘરેથી રોડે ચડવાનું, વાડીએ રોડે હેઠું ઉતરવાનું.
હમ હમ.
પાછો સામે મારી સામે લગ્નનો પાર્ટી પ્લોટ છે, અમારા જામજોધપુરનો ફર્સ્ટ નંબર નો લગ્નનો પાર્ટી પ્લોટ છે, અને અત્યારે અમારી જમીન બહુ કિંમતી એમ.
હમ. હે.
હમ.
હમ હમ. કેટલો ભાવ આવતો છે?
અત્યારે વીઘાના 16-17 લાખ રૂપિયા.
એમ.
હમ.
હમ. બરાબર
કારણ કે પાણી છે, ત્રણે ત્રણ સીઝન નું પાણી છે, વાવ બે બોર છે, મકાનની સગવડ વાડીએ એવડી.
બરાબર બરાબર. હવે આપડે કરવાનું થાય તો ક્યાં સમાજમાં કરવું?
ભલે ને મીડિયમ સમાજ હોય આપડા પૂરતું જોગવાઈમાં એ રીતના.
એમ.
બહુ ઊંચામાં નહીં, આપણે મીડિયમ મીડિયમ, આપણે સાદું જીવન જીવવાળા માણસ રહ્યા.
હમ હમ હમ.
બરોબર.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો.
ફોટો મોકલું તમારો.
હા.
આ નંબરમાં મોકલું ને?
આ નંબરમાં જ મોકલી દો.
હા, એ ભલે ભલે, હાલો.
બરાબર હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.